મારું નામ છે દેવેન્દ્ર ચુડાસમા અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ મહુવા તાલુકા પ્રમુખ. તો આજરોજ અમે જે મહીસાગરના કલેક્ટર છે નેહા કુમારી દુબે, જેઓએ એક જાતિવાદી માનસિકતા ધરાવતા ક્યાંક ને ક્યાંક એવું નિવેદન આપ્યું છે કે પત્રકારો, દલિતો અને આદિવાસીને ચપ્પલથી મારવા જોઈએ. તો એક આ ક્લાસ વન ઓફિસર તરીકે હોય છે અને જો આવા નિવેદન આપે તો તમે જોઈ શકો કે હાલમાં દેશની અંદર કેટલો જાતિવાદ હશે. હાલમાં સોશિયલ મીડિયામાં વીડિયો પણ વાયરલ થયો છે અને તમે બધાએ જોયો પણ હશે. તો એક આ ક્લાસ વન અધિકારી ઓફિસર થઈને જો આવી જાતિવાદી માનસિકતા જાહેરમાં બોલતા હોય છે તો આજે સામાન્ય લોકોનું શું થતું હોય છે? તો હાલમાં ગુજરાતની અંદર દિવસે ને દિવસે જાતિવાદના કિસ્સા અને દલિત અને આદિવાસી સાથે બહુ જ જાતિવાદ થઈ રહ્યો છે. અને નેહા કુમારી એવું પણ બોલે છે કે આ જેટલા પણ એટ્રોસિટી કેસ કરે છે એ નેવું ટકા ખોટા હોય છે. તો શું નેહા કુમારી એ જજ છે કોઈ? તો એવું એ કહી શકે? તો આજે એ એને સંદર્ભમાં અમે મહુવા તાલુકાની અંદર આજે આદિવાસી, એસસી, એસટી, ઓબીસી સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહીને એક અરજી આપવામાં આવી છે કે આ જે નેહા કુમારી છે તેમની ઉંમર સસ્પેન્ડ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.